નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
અંકલેશ્વરથી ભારત સરકાર અને સ્પોર્ટ્સ ઓફ ઇન્ડિયા તેમજ ગુજરાત ફૂટબોલ એસોસિએશન, ફૂટબોલ એસોસિએશન ભરૂચ દ્વારા અંડર 13, 15 એન્ડ 16, 17 બહેનો માટે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડીએ આનંદપુરા સાંસ્કૃતિક અને રમતગમત સંકુલ ખાતે ખેલો ઇન્ડિયા વુમન્સ ફૂટબોલ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ફૂટબોલ લીગનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ટુર્નામેન્ટમાં ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશનના ખજાનચી મયંક બુક, ભરૂચ જિલ્લા ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ દીપેન પટેલ, સેક્રેટરી હિરેન રાઠોડ, એઆઈએ પ્રમુખ હિંમત સેલડિયા, પૂર્વ પ્રમુખ જશુભાઈ ચૌધરી તેમજ આમંત્રિતો અને ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
Khelo India women's league, જે ભારત સરકાર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આયોજિત અને ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન દ્વારા પ્રાયોજિત એવો અંડર 13, અંડર 15 અને અંડર 17ના બહેનો માટે આ ખાસ ફૂટબોલ લીગ રાખવામાં આવે છે. ભારત સરકારનું એવું માનવું છે કે જો બહેનો સશક્ત થશે તો બધા જ આખું જે નવી જે સોસાયટી છે તે સરસ આખી થઈ શકશે. આ સ્પેશિયલ પ્રોગ્રામ છોકરાઓ, બહેનો માટે હેલ્થ, વેલ્થ અને તેઓ ગ્રાઉન્ડ ઉપર આવતા થાય તેના માટે આ ખાસ કરવામાં આવ્યો છે. આથી હું ભારત સરકાર અને સર્વે સરકારી તંત્રનો આભારી છું કે તેઓએ આવો સરસ કાર્યક્રમ કર્યો અને આટલું સરસ ફૂટબોલનું આયોજન કર્યું છે. આથી અમારા ભરૂચ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના પ્રેસિડેન્ટ શ્રી દીપેન પટેલ સાહેબ, હિરેનભાઈ રાઠોડ અને ડીએસઓ સાહેબ રાજન ગોયલ સાહેબ અને એડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ખૂબ આભારી છું કે તેઓ એવો સરસ કાર્યક્રમ ગોઠવ્યો છે. ખૂબ ખૂબ આભાર અને સર્વેને નમ્ર વિનંતી છે કે તેઓ 31મી જાન્યુઆરી સુધી પધારે, જે દિવસે ફાઇનલ્સ છે. આભાર.